Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું અવતાર નહીં તો કોણ હતા સાંઈબાબા, શિરડીના મહાન સંત સાંઈબાબા વિશે. સાંઈબાબાની વાત કરીએ તો સાંઈબાબાનો જન્મ ક્યાં થયો હતો અને ક્યારે થયો હતો? તો સાંઈબાબા કોણ હતા અને તેમનો જન્મ ક્યાં થયો હતો? આ એવો પ્રશ્ન છે જેનો જવાબ કોઈની પાસે નથી. સાંઈએ ક્યારેય આ વાતનો ઉલ્લેખ નથી કર્યો. તેમના માતા પિતા કોણ હતા તેમની પણ કોઈ જ માહિતી નથી. બસ એકવાર પોતાના એક ભક્ત દ્વારા પૂછતા સાંઈએ કહ્યું હતું કે તેમનો જન્મ 28 સપ્ટેમ્બર 1836માં થયો હતો. તેથી દર વર્ષે 28 સપ્ટેમ્બરના રોજ સાંઈનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. સાંઈબાબાએ પોતાના જીવનનો એક મોટો ભાગ જૂના મસ્જિદમાં વિતાવ્યો હતો, જેને તેઓ દ્વારિકામાઈ કહેતા હતા. માથા પર સફેદ કપડું બાંધીને કબીરના રૂપમાં સાંઈ શિરડીમાં ધૂની રમાવતા રહેતા હતા. તેમના આ રૂપને કારણે કેટલાક લોકો તેમને મુસ્લિમ માને છે, જ્યારે કે દ્વારિકા પ્રત્યે શ્રદ્ધા અને પ્રેમને કારણે કેટલાક લોકો તેમને હિન્દુ માને છે. પણ સાંઈએ કબીરની જેમ ક્યારેય ખુદને જાતિના બંધનમાં નહોતા બાંધ્યા. હિન્દુ હોય કે મુસલમાન, સાંઈએ બધા પ્રત્યે સમાન ભાવ રાખ્યો. તેમને એવો ક્યારેય ઉલ્લેખ નથી કર્યો કે તેઓ કઈ જાતિના છે. સાંઈએ હંમેશા માનવતા, પ્રેમ અને દયાભાવને પોતાનો ધર્મ માન્યો છે. જે પણ તેમની પાસે આવતું તેઓ તેના પર કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર કૃપા કરતા. સાંઈના આ વ્યવહારે તેમને શિરડીના સાંઈબાબા અને ભક્તોના ભગવાન બનાવી દીધા. જો કે સાંઈબાબાનું નામ સાંઈ કેવી રીતે પડ્યું તેની પણ એક રોચક કથા છે. કહેવાય છે કે સન 1854માં પહેલીવાર સાંઈબાબા શિરડીમાં જોવા મળ્યા હતા. તે દરમિયાન બાબાની વય લગભગ 16 વર્ષની હતી. શિરડીના લોકોએ બાબાને જ્યારે પહેલીવાર એક લીમડાના ઝાડ નીચે સમાધિમાં લીન જોયા. ઓછી વયમાં શરદી, ગરમી, ભૂખ અને તરસની જરા પણ ચિંતા કર્યા વગર બાળ યોગીને કડક તપસ્યા કરતા જોઈને લોકોને ખૂબ આશ્ચર્ય થયું. ત્યાગ અને વૈરાગ્યની મૂર્તિ બનેલ સાંઈ બાબાએ ધીરે ધીરે લોકોનું મન મોહી લીધું. થોડો સમય શિરડીમાં રહીને સાંઈબાબા એક દિવસ કોઈને કહ્યા વગર જ અચાનક ત્યાંથી જતા રહ્યા અને થોડા વર્ષો પછી ચાંદ પાટીલ નામની એક વ્યક્તિના જાનૈયાઓ સાથે સાંઈ એકવાર ફરી શિરડીમાં આવી પહોંચ્યા.
ખંડોબા મંદિરના પૂજારી જોતાં જ કહ્યું, આવો સાંઈ. આ સ્વાગત સંબોધ્યા પછી જ તેઓ શિરડીના ફકીર સાંઈબાબા તરીકે ઓળખાવા લાગ્યા. સાંઈબાબાની જીવન જીવવાની રીત ખૂબ જ અનેરી છે. શિરડીના લોકો શરૂઆતમાં સાંઈબાબાને પાગલ સમજતા હતા, પણ ધીરે ધીરે તેમની શક્તિ અને ગુણોને જાણ્યા પછી ભક્તોની સંખ્યા વધતી ગઈ અને સાંઈબાબા શિરડીના ફક્ત 5 પરિવાર પાસેથી જ રોજ દિવસમાં 2 વાર ભિક્ષા માગતા હતા. તેઓ પતરાના વાસણમાં પાતળો પદાર્થ જે હોય અને ખભા પર ટાંગેલ કપડાની થેલીમાં રોટલી અને અન્ય આહાર એકત્ર કરતા હતા. બધી સામગ્રીને તેઓ દ્વારકામાઈ લાવીને માટીના વાસણમાં મિક્સ કરીને મૂકી દેતા હતા. કૂતરા, બિલાડીઓ, ચકલીની સંકોચ આવીને તેમાંથી થોડું ખાઈ લેતા. બચેલી ભિક્ષાને સાંઈબાબા પોતાના ભક્તો સાથે મળીને ખાતા હતા. તો આ છે સાંઈબાબાનો ઇતિહાસ, મેં તમને જણાવ્યો. આના કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. આપને જો આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય શ્રી ગણેશ.